ચાલો મિત્રો, તો આજે આપણે શોર્ટમાં વાત કરવાના છીએ કે આજે સવારમાં એવો વરસાદ આવી ગયો માપસરનો, જે પાણ જોગો તમે જોઈ શકો છો કે હજી મગફળીના પાનમાં પાણી ભર્યું છે. અને મિત્રો, આપણે ડાયરામાં પણ બે ત્રણ દિવસ પહેલાં ડ્રિન્ચિંગ કરી નાખ્યું છે, જે બ્લુ કોપર અને માઇકો રાજાનું, જેથી કરીને મૂળનો વિકાસ સારો થાય અને ફૂગમાં પણ એવું સારું કામ કરે, જેથી કરી અને વરસાદી વાતાવરણ હવે ફૂલ વધારે જામ્યું છે એટલે ફૂગનો પ્રશ્ન વધારે રહેતો છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ડાયરમ પણ પાંચ મહિનાની આજુબાજુની થવાની તૈયારીમાં છે અને બે ત્રણ દિવસ ઓછા છે. તો સરસ મજાનો આપણે કટિંગ પણ બે દાના અને લઈ લીધેલું છે અને પણ એ છોડવું પણ તમે જોઈ શકો છો સરસ મજાનો કમ્પ્લીટ થઈ ગયો છે, જે આને બે દાન કટિંગ લીધું છે અને પાંચ મહિનાની આજુબાજુનો છોડો થયો છે મિત્રો. મિત્રો, વરસાદ અત્યારે તમામ વિસ્તારમાં લગભગ વધુ ઓછો વધુ ઓછો થઈ ગયો છે અને આજે તારીખ થઈ છે વીસ અને આવતી ત્રેવીસ ચોવીસ તારીખ લગીનમાં લગભગ બધે વરસાદ થઈ જશે. તો બસ મિત્રો, આજે શોર્ટમાં આટલું જ.